હેલો, રામ રામ. બસ સુખ શાંતિ હો. તમારે? બસ મજા. ના, છોકરાનું જો હજી હગું નથી કર્યું. તમારે હોજમાં જો છે એવું છે એમ ને? તો વાંધો નહીં, હવે સારું હોય તો કરો, એમાં તો કોઈ વાંધો એવું નથી. અલ્યા બાપડો વધો છે વધો, હજી જોઈ નથી કર્યું.
有人，
હોય ધંધો તો કરે છે, બારો ચોક રહે છે કંપનીમાં.
અત્યારે લાગ્યો કે અત્યારે નોકરીએ?
હા, આજે જ લાજો, આજે જ. સારું તો છે કે નહીં, બે દાડા સુધી આવો અને બે દાડા સુધી કોઈક વાત કરો. છોકરો અત્યારે આવ્યો છે ચોક જોતો એટલે ઇન્ટરવ્યુ લઈને. હા બધી હગાની વાત હતી. અને હું શું કહું, તો આજ આખા દાડાનો જોતો તો.
હા કાકા, હું કંપનીમાં ગયો તો એક જગ્યાએ નોકરી હતી, એટલે નોકરી હું રહ્યો પો.
હા,
અત્યારે આખો દાડો ભરીને આવ્યો.
ઇન્ટરવ્યુ જીને આવ્યો
અરે રહ્યો જ પો, ડાયરેક્ટ ઇન્ટરવ્યુ લીધા વગર.
ના હોય મજા છે ને તારે તો.
તો કોઈ
એટલે હું તો તારે તો હવે ક્ષેત્રમાં બીજું મથવાનું કોઈ એવું જ નહીં હે?
ના ના,
અને પગાર બીજો કેટલો કે?
પગાર તો કાકા આઠ હજાર.
હા બધા, તો તારે આઠ હજારમાં શું પાલવ છે?
હા ચમ
વીસ હજાર રૂપિયા તો મને તારી ભાઈ બહાનો કરીને લાવો. હા, દૂધ ભરાવે
પણ આ બેઠાનો ધંધો છે એટલે મેં મારા પાસે કીધું રેડી છે આઠ હજારમાં. હવે નોકરી જો થી આઠ હજારમાં.
તો પણ તારે તો એવો ભાગ જાય છે ને, એક બાજુ નોકરી આવી અને એક બાજુ નોકરીનો મોઘો આવ્યો.
હા, રેડી રેડી
કિસ્મતનો છોકરો સારો છે હો, મજા હે તારે તો, મજા મજા.
રેડી રેડી રેડી.
રેડી બધી મને બધું ગમ્યું, પણ એક વાત ન ગમી, તારો પગાર હાવ આઠ હજાર જ છે.
હા, શું ઈ તો હવે કાકા થઈ છે, રેવા જો.
ચાર હજાર નો હું છે કે ખાવા ખર્ચ થાય, અને ચાર હજાર ની તો હું બીડીઓ પી જુઓ તો વધારે શું ચીડીએ?
હા, રેડી.
હું શું કહું, એના કરતા તો ઘણી પોટલા ઉપાડતો હતો ને એ ધ્રો હતો. હા, હેડિયા ભાઈ ના જોઈ એક ભાઈ હોરો થવું છે, બીજું કોઈ નથી.
ભાઈ જો તો લ્યા દેખાતો નથી હમણાં.
હા, એટલે અત્યારે જ હમણાં નોકરીએ લાગ્યો છું.
ગોમમાં હમણાં દેખાતો નથી, કોઈ ઘરમાં દેખાતો નથી, કેમણે ગયો તો?
આપણે હવે નોકરીએ લાગી ગયા યાર, નોકરી લાગી ગઈ આપણે.
પગાર કેટલો કર્યો?
આઠ હજાર.
ખાલી આઠ હજાર?
આઠ હજાર થોડો છે.
અલા હું દો હજાર મહિનામાં ખાલી કોમે દઉં તો દો હજાર તો મારે આવે છે, તો આખા મહિનામાં આઠ હજાર માં મોરાણો પો.
મારે મારા આઠ હજાર રેડી છે બેઠાના, અને તારે એવો તારે દો હજાર નો કમંડ હોય, તું દો દો દાડા કોમે થાય ને તું તાર તાર ભેગા કરી આપણે રેડી છે, રેડી ને. દેખ, આના આઠ હજાર ની મારે કાકે વાત કરી હતી કે તું આઠ હજાર માં જ રહ્યો તો હું મારા ઘરેથી રીસી બળીને આયો ને હવે તું આખો દાડો કે કે મત ને કે તને બોલાવવાનું બંધ કરશું.
હા, તું આઠ હજાર માં મહિનો ભરતો હોય ને તો તું મારા ભેગો કઈ રખડો આપવાનો નથી. તો તારા મારા દોડે તૂટી ગઈ તો તારા રસ્તે હું મારા રસ્તે.
સારું તો કઈ
નમસ્તે ભાઈ. શું વિચારે ઘડી જેવું મોઢું કરીને બેઠો કલેજા? હે મગના, હા શું વિચારતો હશે?
બોલો, શીખરા વિચારે શું? હે ભાઈ, તમે નવા લુગડા બીજા પહેરીને બેઠા છો, ધંધો શું કરો છો?
નોકરી છે
શેની નોકરી?
ઈ કંપનીમાં.
કંપની કામ કરો છો?
ચી કંપની?
હા,
હે ભાઈ, તમે શું વિચારો છો?
આ તો ટેન્શન હોય ને,
મારા તમારા લુગડો આમ નવા ટેંગ આવો તમે કદી ભાડે નથી, પણ તમે ધંધો શું કરો છો?
શેનું ટેન્શન?
કંપનીમાં નોકરી કરું છું, નોકરી લાગી મારે.
એવું એમ?
હા,
કંપની મોટી છે મારી.
મોટી કંપની એટલે ચોય હશે જ નહીં એવી. તો
પગાર કેટલો પગાર?
તો મારો બધું આયા આગળ મેં તો આઠ હજાર કીધા પા ને તો આબરૂ મારી જશે. એ કરતા હવે ફાંકો મારવા જો મોટો. મારે પગાર પગાર દોઢ લાખ રૂપિયા છે.
દોઢ લાખ.
હમ
મગના
લા પગાર તો ઘણો મારા બેટો,
મગના એ તો સાલો ગયો.
મારો વજન ઘણો છે. હાલા
આનો ભાઈ ખાધલ તો જીનો આ તો મારો.
બેઠા બેઠા ખાય છે.
મગના, મારા દોઢ લાખ પગાર છે, પૈસો બોળો હોય.
હા હા, પૈસા હશે.
કાકા ફોન કરો બેટા મારે.
ફોન કાઢો.
ફોન કર, ફોન કર. ફિંગર ફિંગર ડેટ જો.
અલા my finger દેખાતી નહીં, ફિંગર એટલે હા ખોલી ગયો. એને કાકાને ફોન કર.
પાપા લખેલું છે ભાઈ તો કનુ હેરતા મોક દે હો.
હેલો,
હેલો,
પેથો નામી છોકરો તમારો છે ને?
ઓએ
તો તમારા છોકરાને કિડનેપ કરીને આવ્યો છે એ ઓલી બાવળિયા વાળી ગુફા રહી કે નહીં, અહીંયા વયા આવો. અને તમારા છોકરાને દોઢ લાખ પગાર છે, એમાંથી સિત્તેર હજાર લેતા આવો તો બાકી તો તમારો છોકરો જીવતો જીવતો હોય તો, નકા પછી લાશ મળશે કેતા નહીં. રેડી ને? આવો તો હટાવો તો પાછો કલાકમાં રેડી ને?
પણ એનો તો મને તો કીધું તો આઠ હજાર પગાર જ છે. હે,
એ અહીંયા ભરે છોકરા કાઢ દે સાઈડમાં ભરે, પેલા પૈસા લાવડો.
એટલે તમે આને શું કોઈ હોકની ગોળી બીજી આલી છે?
તમારી રીતે મેં ગમે તે કરી, તમે પૈસાથી મતલબ કે બીજું તમારા છોકરાથી મતલબ ને અમારા પૈસાથી મતલબ. પૈસા લાવો ફટાફટ રેડો.
શાના પૈસા?
પૈસા કિડનેપ કર્યા ના?
એટલે તમે કિડનેપ કર્યો એમ?
હા.
પેલા પૈસા પડે છોકરો.
મારી પાસે પૈસા બીજા કોઈ છે નહીં.
અરે બાપુનો દોઢ લાખ પગાર છે ઓય.
કોને કીધું એવું દોઢ લાખ પગાર? એટલે આ પગાર એનો આઠ હજાર જ છે.
અરે અમને ભણાવવાનો પ્રયાસ શું લેવા કરો તમે ભાઈ? પૈસા છે ને સિત્તેર હજાર લાવો ને છોકરો બોકરો કોઈ નહીં મળે પાહું.
એટલે આ પૈસા મારા એકના એક છોકરાની શોખીન બસ, અને તમને ન મનાતું હોય ને તો મારી ડૂસીની શોખીન. કેમ કે હજુ કાલે નોકરી જ લાગ્યો છે, હજી રૂપિયાનો પગાર તો લાયો નથી.
એ છોકરા ઉભા થા.
મને હોય ચમ લાવ્યો છે? અને કાકા તમે
તને
અલ્યા મને તો ફોન કર્યો હતો.
તને અગરબત્તી કરવા લાવ્યો હોય કે અગરબત્તી?
આ બે કોણ છે?
આ બે તારા દોસ્તાર નથી ને?
ના
તને કિડનેપ કરીને લાવ્યો છે.
તારા બાપને બોલ કે સિત્તેર હજાર રૂપિયા આલે રેડી, તું તો કહેતો કે દોઢ લાખ પગાર હે.
પૈસા તમે હવે મારો હાસો વાપરો. મેં તમને દોઢ લાખ નો શું લેવા કીધું ખબર છે?
હા
હા
પેલો પેલો હું નોકરીએથી ઘરે આવ્યો એટલે મારા કાકાને મળ્યો.
અચ્છા, હાજી,
મારા કાકો કે ચો જોતો કે નોકરીએ? મેં કીધું જોતો.
હા
તો કે પગાર કેટલો? તો આઠ હજાર. એટલે મારા કાકે મને ટેડકાયો.
હા હા
પછી મારા દોસ્તાર મળ્યો, એણે મને પૂછ્યું, મને કે ચમ આખો દાડો ન દેખાણો?
હા
મેં કીધું નોકરીએ લાગ્યો. તો મને કે તારો પગાર? મેં કીધું મારો પગાર આઠ હજાર. તો એ કે રખડી રખડીને મોય કે પંદર હજાર તો આમ તો લોરા દાડા મહિનાના દસ દાડાના.
અચ્છા.
એટલે તમે બે દાડા મળ્યા, તમે બે મને પૂછ્યું, મેં કીધું હું તમે આગળ કહીશું તો આબરૂ થશે ને તમે મને કોક કહેશો, એટલે મેં તમને દોઢ લાખનું કીધું, નકા મારો પગાર આઠ હજાર છે.
પણ એક મારી વાત સાંભળો, મારું અમે છે કે નહીં અમારે દવાના પૈસા ફેલ લાય, તમારે આઠ હજાર તો પગાર છે જ ને, ચાર તો જોરા અમને.
હા
અરે ફોન
હા ના, ફોન લેવરો ને બસ તો.
અત્યારે પેલો દાડો ભર્યો જ છે જોરો ફોન.
ફોન ના મળે હવે.
અલ્યા એ મેં બહેનું દૂધ ભરાવી ભરાવી ફોન લાવી આલ્યો છે.
અરે તમે ઓઢિયાનું ભરાવે ભેહોનું અમે કોઈ જાણતા નથી. મારા દવાનું બહુ છું, અમે તો કીધું પડશે સિત્તેર હજાર તો ચાર મહિના શાંતિ.
આને ઉપાડીને તો નેટ લાવ્યો છે મેં, તો અમારે કોઈ નહીં.
ઓવે તાર પછી
હાવ ફોન નહીં મળે હવે.
એટલે તમારે ઉબાડવાનું કીધું તું
ફોન બોન ના મળે.
હાડ કના.
કોને?
ઉપાડવાનું કે અમે કીધું હાશે ના છે.
તું આયા ને લેવા દે કેમ છેડ્યો હે?
પણ કાકા તમે બધા ટેડકા ટેડકા કરતા હતા, મેં થોડોક ફેંચો
તો પણ તને કુડી બોલવામાં કોઈ મળ્યો?
ના
તો આ કુડાના પરિણામ આવા કુડા જ મળે. હવે ખબર પડી કે નહીં?
પડે,
તો પાછા થોડું હાથું બોલવાનું રાખો. હાજે ભાઈ.
પણ મારા ફોન.
ફોન તો ગયો હવે કોઈને હારે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.